જય દ્વારકાધીશ મિત્રો, હું છું પ્રફુલ હીરપરા અને Gujarat times today YouTube ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણી weather અપડેટ્સમાં ખૂબ જ મહત્વની વાતો કરવાની છે. ગુજરાતમાં ફરી વરસાદના રાઉન્ડની શક્યતાઓ છે કે નહીં, હાલની પોઝિશન શું છે, કઈ કઈ સિસ્ટમો અત્યારે એક્ટિવ છે ને એનાથી આપણને ગુજરાતને કોઈ ફાયદો થાય એવું છે કે નહીં. અને બીજી વાત આપણે એ કરવાની છે કે અત્યારે ખેડૂતો મૂંઝવણમાં છે કે વરસાદની રાહ જોવી કે પિયત આપી દેવા. તો મારો તમને બધાને ખાસ અનુરોધ છે કે મારા વિડીયોને તમે જો આ weather અપડેટ્સને પૂરી જોઈ લેશો તો હું તમને ગેરંટી સાથે કહી શકું છું કે તમે આ અપડેટ્સને ફોલો કરશો તો તમને ઘણા બધા ફાયદાઓ પણ થશે. સોશિયલ મીડિયાની અફવાઓ છે જે વરસાદના રાઉન્ડની વાતો કરી રહ્યા છે, વેધરના કલર મોડલો જોઈ જોઈ અને દરરોજ વીડિયો અપલોડ કરી રહ્યા છે, તે માત્ર ને માત્ર પોતાના વ્યૂ વધારવા માટેથી જ આવું કરી રહ્યા છે. હકીકતમાં weather અપડેટ્સ આપવા માટે ઘણા બધા weather મોડલોના એનાલિસિસ કરવા પડતા હોય છે. માત્ર કલરના આધારે તમે મહત્વની અપડેટ્સ છે તે આપી ના શકો. તેના માટે ઘણું બધું એક્સપિરિયન્સની જરૂર છે. તેના માટે ઘણા બધા weather મોડલોના એનાલિસિસ જે ખૂબ જ ઊંડાણપૂર્વક કરવા પડે, તે બધું કરો ત્યારબાદ તમે સરસ અને ગેરંટી સાથેની અપડેટ્સ તમે તૈયાર કરી શકો અને ત્યારે તમે લોકો સમક્ષ મૂકી શકો. પરંતુ કલરના આધારે વેધરના જે મોડલો છે તેના આધારે તમે આગામી દસ દિવસ પછીની કે વીસ દિવસ પછીની આગાહીઓ કરી આપો તે શક્ય જ નથી. weather મોડલો મહત્વનું છે તે દસ દિવસ ઉપર જે કોઈ પણ અપડેટ્સ હોય તે માત્ર ને માત્ર હવામાં ગોળીબાર સમાન જ ગણી શકાય, તેને સ્ટાન્ડર્ડતા સાથે કોઈ લેના દેના નથી. તો આપણે પહેલા સૌથી પહેલા અત્યારે જે મોન્સૂન પ્રણાલીઓ છે તેની વાત કરી લઈએ. તો મોન્સૂન ટ્રફ છે તે અત્યારે આપ જોઈ શકો છો બિકાનેરથી કોટાથી ડિપ્રેશનના સેન્ટરથી થઈ ઓરિસ્સાથી બંગાળની ખાડી સુધી લંબાતો અત્યારે જોવા મળી રહ્યો છે. જે છે તે આમ ગણીએ તો થોડો ઉપર છે, પણ ડિપ્રેશનના સેન્ટરમાંથી તે પસાર થઈ રહ્યો છે. બીજી મહત્વની અત્યારે જે ઓફશોર ટ્રફની સિસ્ટમ છે તે દક્ષિણ ગુજરાતથી સેન્ટ્રલ કેરેલા સુધી અત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે. તો એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે દક્ષિણ ગુજરાત ઉપર સક્રિય છે અને બીજું જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે ખૂબ જ દૂર ઉત્તર પશ્ચિમ આસામ ઉપર અત્યારે સક્રિય જોવા મળી રહ્યું છે. તો ડિપ્રેશન સિસ્ટમ તમે જોઈ શકો છો તે અત્યારે આગ્રાની આસપાસ છે, જે ઉત્તર પશ્ચિમ દિશા તરફ જ આગળ વધશે, એટલે કે ત્યાંથી પંજાબ તરફ આગળ વધી શકે છે. હજી પણ બેક ટુ બેક સિસ્ટમ બંગાળની ખાડીઓમાં લો પ્રેશર બનશે. જે એક લો પ્રેશર છે તે તેર તારીખની આસપાસ બનશે અને તે પણ આ ડિપ્રેશનની જેમ જ એ જ દિશામાં આગળ વધશે. હવે મિત્રો, મહત્વની આપણે જે વાત કરવાની છે તે હાલની કન્ડિશનમાં શું કરવું, પિયત આપવું કે ના આપવું કે વરસાદની રાહ જોવી. જેમને પિયતની સુવિધાઓ છે તેમને તો પિયત આપવાથી પણ કોઈ ફરક નહીં પડે, કદાચ બે દિવસ મોડું એ લોકો ચાલુ કરશે, પણ પિયત આપવાની તૈયારી રાખવી પડશે, કેમ કે ગુજરાતમાં વરસાદની ગતિવિધિ છે તે એકદમ ઘટી જશે. એટલે કે જે થંડરસ્ટોર્મ એક્ટિવિટી અત્યારે થઈ રહી છે, છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, મારી આગાહી હતી એ મુજબ જ વાતાવરણ છે તે તમને જોવા મળ્યું છે. પણ જે આવનારા જે દિવસો છે તે gujarat માટે કઠિન સાબિત થઈ શકે છે, કેમ કે હવે વરસાદનો છે તે લાંબો વિરામ આવી શકે છે. વરસાદની કોઈ સિસ્ટમ છે ત્યાં લો પ્રેશર તેર તારીખવાળું છે તે પણ ગુજરાતને કોઈ અસર કરતા નહીં રહે, તે પણ આ ડિપ્રેશન સિસ્ટમની જેમ જ ઉપરની તરફ ગતિ કરી જશે. તો ખેડૂત મિત્રોને ખાસ જે બિન પિયતવાળા વિસ્તારો છે, જ્યાં પિયતની સુવિધાઓ નથી અને માત્ર કપાસનું વાવેતર છે ને જે વિકલ્પ કપાસ સિવાય બીજો કાંઈ નથી, એ ખેડૂતોને મારે ખાસ નમ્ર વિનંતી કે તમારે જમીનને સાતી હાકી અને મૂકી દેજો, કેમ કે હવે જેટલો ભેજ તમે રાખી મૂકશો જમીનની અંદર જળવાઈ રહેશે તે કપાસના પાકને ફાયદો થશે. દસ બાર દિવસ સુધી ભેજ છે તે એમને જળવાઈ રહે તેવી પોઝિશન કરજો. અને પિયતની જેમને સુવિધાઓ છે તેમને ખાસ નમ્ર વિનંતી કે જરૂર પડે તો પિયત ચાલુ કરી દેજો, કેમ કે વરસાદની રાહ જોવા જેવું નથી. હવે આપણે વાત કરીએ કે હવે જો વરસાદનો રાઉન્ડ આવે તો ક્યારે આવે, જે મહત્વની વાત છે. તો મિત્રો, હાલની કન્ડિશન પ્રમાણે તો પિયત આપણે આપવું જ પડે છે, પરંતુ અરબ સાગરમાં વીસ તારીખ પછી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે બની શકે છે અને જો આપણા ભાગ્ય હશે તો તે લો પ્રેશરમાં પણ ફેરવાઈ શકે છે અને એથી મજબૂતની કેટેગરીમાં એટલે કે સેવર સાયક્લોનની કેટેગરીમાં જઈ શકે છે. હજી યુએસસી બને પછી એનો પાકો ખ્યાલ આવે કે આપણે વરસાદ થશે કે નહીં થાય, પણ મારી અનુભવ અને મારા એક્સપિરિયન્સ મુજબ હું તમને કહી શકું છું કે આ મહિનાના એન્ડમાં વરસાદી એક્ટિવિટી બની શકે છે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી બની શકે છે. દક્ષિણ gujarat તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં ભાવનગર, બોટાદ જેવા જે દક્ષિણ gujarat લાગુ જે સૌરાષ્ટ્રના ભાગો છે તેમાં પણ વરસાદની સારી એવી પોઝિશન જોવા મળી શકે છે. આ મહિનાના એન્ડમાં વરસાદ થઈ શકે છે. હવે અરબ સાગર જ્યાં સુધી આપણને ગુજરાતને સપોર્ટ ના કરે ત્યાં સુધી વરસાદી સિસ્ટમો છે તે બંગાળની ખાડીની આપણા gujarat સુધી લંબાઈ ન શકે, કેમ કે ગુજરાતની જે ભૌગોલિક પરિસ્થિતિ છે, જે જીઓગ્રાફી છે, તે આપણું gujarat છે તે લાંબા દરિયા કિનારાથી જોડાયેલું છે, અરબ સાગરથી જોડાયેલું છે. એટલે અરબ સાગર જ્યાં સુધી એક્ટિવ ન થાય ત્યાં સુધી આપણે વરસાદ પડે તેવું માની લેવું પણ ખોટું છે. કલર weather મોડલો છે, જે વિદેશના મોડલો છે, જેના આધારે લોકો આગાહી કરી રહ્યા છે, તે લોકોની જીઓગ્રાફીમાં અને આપણી જીઓગ્રાફીમાં ઘણો બધો ફરક છે. gujarat છે તે મોટા અરબી સમુદ્ર કિનારાથી જોડાયેલું છે અને અરબી સમુદ્ર જ્યાં સુધી એક્ટિવ ન થાય ત્યાં સુધી વરસાદની કોઈ સંભાવનાઓ નથી. એટલે કે વીસ તારીખ પછી જે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બને, પછી ત્યારબાદ કેટલું મજબૂત થાય, તેના ઉપર આ આવનારા સિસ્ટમ, વરસાદી સિસ્ટમનો આધાર રહેશે. તો ફરી મળીશું નવી અપડેટ્સમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ.